મિત્રો, એજ્યુકેશનલ અને ઇન્ફોર્મેશનલ ચેનલ Crack Competitive પર આપનું સ્વાગત છે. મિત્રો, આજના જે સરકાર તરફથી સમાચાર મળે છે એ પ્રમાણે પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે બહુ મહત્વપૂર્ણ સમાચાર છે કે પરીક્ષા લેવાશે કે નહીં લેવાય અને લેવાશે તો ક્યારે લેવાશે. તો જોઈ લઈએ, 15 માર્ચથી શરૂ થનારી પરીક્ષા 22 માર્ચ સુધી ચાલશે. દરેક સ્કૂલો માટે વિદ્યાર્થીઓને સ્કૂલમાં બોલાવીને પરીક્ષા લેવી ફરજિયાત છે. 15 તારીખે પરીક્ષા ચાલુ થશે અને 22 તારીખે પૂરી થશે. તેમજ સ્કૂલે રૂબરૂ જઈને પરીક્ષા આપવી પડશે, પ્રમોશન આપવામાં આવશે નહીં. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવાની અટકળો પર પૂર્ણ વિરામ. પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ ફરજિયાતપણે સ્કૂલે જવું પડશે. હવે જોઈ લઈએ એક નજર ટાઇમટેબલ ઉપર. તો કે 15 માર્ચે પરીક્ષા ચાલુ થશે, તેમાં પ્રથમ દિવસે dhoran 3 થી 5 વિષય ગણિત, સમય સવારના 11થી 1, 40 માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે. 16 માર્ચે dhoran 3 થી 5 પ્રથમ ભાષા તરીકે ગુજરાતી રાખેલ હોય એનું પેપર રહેશે 11થી 1 ને 40 માર્ક્સનું, તેમજ દ્વિતીય ભાષા તરીકે ગુજરાતી રાખેલ હોય એનું પેપર રહેશે બપોરે 2થી 5 દરમિયાન. 17 માર્ચે dhoran 3 થી 5 પર્યાવરણ વિષયનું 11થી 1 દરમિયાન 40 માર્ક્સનું પેપર લેવામાં આવશે. તેમજ ધોરણ 6થી 8 વિષય વિજ્ઞાન, સમય 2થી 5, 80 માર્ક્સનું પેપર લેવામાં આવશે. 18 માર્ચ ધોરણ 5 વિષય હિન્દી, સમય સવારે 11થી 1, માર્ક્સ 40. ધોરણ 6થી 8 વિષય સામાજિક વિજ્ઞાન, સમય બપોરના 2થી 5, 80 માર્ક્સનું રહેશે સામાજિક વિજ્ઞાનનું પેપર. ધોરણ 5 વિષય અંગ્રેજી, સમય સવારે 11થી 1, માર્ક્સ 40. તેમજ ધોરણ 6થી 8 વિષય અંગ્રેજી, સવારે સમય 2થી 5, માર્ક્સ 80. 20 માર્ચે જોઈએ તો ધોરણ 6થી 8 વિષય હિન્દી, સમય 8થી 11, માર્ક્સ 80. 22 માર્ચે ધોરણ 6થી 8 વિષય સંસ્કૃત, સમય 11થી 2, માર્ક્સ 80. ઉપરાંત પરિપત્રમાં જણાવાયું છે કે ગુજરાતી, વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન જેવા વિષયોની પરીક્ષા લેવામાં આવશે અને તમામ સ્કૂલોમાં એક જ પ્રશ્નપત્ર રહેશે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓએ શાળામાં જઈને પરીક્ષા આપવાની રહેશે. તો મિત્રો, આ એક સમાચાર હતા કે પરીક્ષામાં પ્રમોશન મળશે કે પરીક્ષા આપવી પડશે, તો પરીક્ષા આપવી ફરજિયાત છે. તો પરીક્ષાની તૈયારી ચાલુ કરી દેજો. જો મિત્રો તમને આ સમાચાર, આ જાણકારી પસંદ આવી હોય, કાંઈ ઉપયોગી થઈ હોય તો અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. પ્લસ તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી તેમને પણ આ સમાચાર મળી રહે અને વિડીયોને લાઇક પણ કરી દેજો. ફરી મળીએ આવતા વિડીયોમાં. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.